શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણના અત્યાર સુધીમાં આપણે ત્રેવીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે ચોવીસમો ભાગ સાંભળીશું. એક દિવસ નિર્મળ બુદ્ધિના શુકદેવજીએ મેરુગીરી પર એકાંત સ્થાનમાં બેઠેલા પોતાના પિતા મુનિવર શ્રી કૃષ્ણ દ્વૈપાયન વ્યાસને ભક્તિભાવ સાથે પૂછ્યું, હે મુનિ, આ સંસારરૂપી આડંબર કઈ રીતે ઉત્પન્ન થયો છે? કઈ રીતે આની શાંતિ અથવા નાશ થાય છે? આ કેટલો મોટો છે, કોનો છે અને ક્યાં સુધી રહેશે? પુત્ર દ્વારા આ પ્રમાણે પ્રશ્ન કરવાથી આત્મજ્ઞાની મુનિવર વ્યાસે તેમને જે કંઈ જણાવવા યોગ્ય વાત હતી તે બધી યથાવત અને સ્પષ્ટ રૂપે બતાવી દીધી. તેમનો ઉપદેશ સાંભળ્યા પછી શુકદેવજીએ વિચાર્યું, આ તો હું પહેલેથી જાણતો હતો. આવો વિચાર કરીને તેમણે પિતાજીના તે ઉપદેશના શબ્દોને પોતાના શુભ બુદ્ધિથી વિશેષ આદર ન કર્યો. ભગવાન વ્યાસે પણ પોતાના પુત્રના આ અભિપ્રાયને સમજીને તેને કહ્યું, બેટા, પૃથ્વી પર જનક નામે પ્રસિદ્ધ એક રાજા છે. તેઓ જાણવા યોગ્ય તત્વ સચ્ચિદાનંદઘન પરમાત્માને યથાર્થ રૂપે જાણે છે. તેમની પાસેથી તમને સંપૂર્ણ તત્વજ્ઞાન પ્રાપ્ત થઈ જશે. પિતાજીના આ પ્રમાણે કહેવાથી શુકદેવજી સુમેરુ પર્વતથી ઉતરીને પૃથ્વી પર આવ્યા અને મહારાજ જનકની રાજધાની વિદેહનગરમાં જઈ પહોંચ્યા. ત્યાં છડીદ્વાર દ્વારપાલોએ મહાત્મા જનકને સૂચના આપી, રાજન, રાજદ્વાર પર વ્યાસજીના પુત્ર શુકદેવજી ઊભા છે. તેમણે શુકદેવજીની પરીક્ષા લેવા માટે દ્વારપાલોને ઉપેક્ષાપૂર્વક કહ્યું, શુકદેવજી આવ્યા છે તો ત્યાં જ રોકાય. આમ કહીને રાજા સાત દિવસ સુધી છુપાછુપ બેસી રહ્યા. તેમની કોઈ તપાસ કે ખબર પણ ન લીધી. ત્યાર પછી રાજા જનકે શુકદેવજીને રાજમહેલના આંગણામાં બોલાવ્યા. ત્યાં આવ્યા પછી પણ શુકદેવજી પૂરા સાત દિવસ સુધી એ જ પ્રમાણે વૈરાગી થઈને બેસી રહ્યા. ત્યાર પછી જનકજીએ શુકદેવજીને અંતઃપુરમાં લઈ આવવાની આજ્ઞા આપી, પરંતુ ત્યાં પણ રાજાએ સાત દિવસ સુધી તેમને દર્શન ન આપ્યા. ચંદ્રમા જેવા મુખવાળા તે શુકદેવજીને અંતઃપુરમાં યુવાનીના મદથી ઉન્મત્ત રમણીય કાંતિવાળી સુંદરીઓ દ્વારા જાત જાતના ભોજન તથા ભોગ સામગ્રીઓથી લાલન પાલન કરાવતા રહ્યા. પરંતુ જેમ મંદ ગતિથી વહેનારો વાયુ મજબૂત મૂળવાળા અવિચલ વૃક્ષને ઉખાડી શકતો નથી, એ જ પ્રમાણે તે ભોગ તથા અનાદર અને ઉપેક્ષાજનિત દુઃખ પણ વ્યાસપુત્રના મનને પોતાની તરફ ખેંચી ન શક્યા. શુકદેવજીમાં વિકારો પેદા ન કરી શક્યા. શુકદેવજી ત્યાં પણ પૂર્ણ ચંદ્રમાની જેમ નિર્વિકાર, ભોગ અને અનાદરમાં પણ સમ, હર્ષ વિષાદ રહિત, સ્વસ્થ, મૌન તથા પ્રસન્ન ચિત્ત રહ્યા. આ પ્રમાણે પરીક્ષા દ્વારા શ્રી શુકદેવજીના સ્વભાવને જાણીને જનક રાજાએ તેમને સાદર પોતાની પાસે બોલાવ્યા અને તેમણે પ્રસન્ન ચિત્ત જોઈને પ્રણામ કર્યા. ત્યાર પછી શીઘ્રતાપૂર્વક તેમનું સ્વાગત કરીને રાજાએ તેમને કહ્યું, હે બ્રહ્મન, જગતમાં પરમ પુરુષાર્થની સિદ્ધિ માટે જે જે આવશ્યક કર્તવ્યો છે તે બધા તમે પૂરા કરી લીધા છે. તમામ મનોરથોને પ્રાપ્ત કરી લીધા છે. આ પ્રમાણે તમે કૃતકૃત્ય અને આત્મકામ થઈ ચૂક્યા છો. હવે તમારે કઈ વસ્તુની ઈચ્છા છે?
શ્રી શુકદેવજી કહે છે, હે મહારાજ, હું જાણવા ચાહું છું કે આ સંસારરૂપી આડંબર કઈ રીતે ઉત્પન્ન થયો છે અને આની શાંત અથવા વિનાશ કઈ રીતે થાય છે. તમે કૃપા કરી શીઘ્ર મારી આગળ આ વિષયનું યથાવત રૂપે પ્રતિપાદન કરો. શ્રી વિશ્વામિત્રજી કહે છે, હે મહારાજ, આ પ્રમાણે પૂછવાથી રાજા જનકે શુકદેવને આ સમયે તે જે વાત બતાવી જે પહેલાં તેમને તેમના પિતા વ્યાસજી દ્વારા બતાવવામાં આવી હતી. ત્યારે શુકદેવજીએ કહ્યું, હે વક્તાઓમાં શ્રેષ્ઠ મહારાજ, મેં પહેલાં વિવેકથી સ્વયં આ વાત જાણી લીધી હતી. પછી જ્યારે પિતાજીને આ વિષયમાં પૂછ્યું ત્યારે તેમણે પણ મને આ જ વાત કહી અને આજે તમે પણ એ જ વાત કહી છે. શાસ્ત્રોમાં પણ મહાવાક્યનો આ જ અર્થ જોવા મળે છે, તે આ પ્રમાણે છે. આ વિનાશશીલ સંસાર પોતાના સંકલ્પથી ઉત્પન્ન થયો છે અને સંકલ્પનો આત્યંતિક વિનાશ થતાં નષ્ટ થઈ જાય છે, તેથી બધી રીતે નિસ્સાર છે. આ જે શાસ્ત્રનો નિશ્ચય છે. હે મહાબાહો, શું આ જ શાશ્વત સત્ય છે? જો હા, તો આનો એ રીતે ઉપદેશ આપો જેથી મારા હૃદયમાં સ્પષ્ટ રૂપે દૃઢ થઈ જાય. સંસારના વિષયોમાં ભટકી રહેલા ચિત્ત દ્વારા આમ તેમ ભટકાવવામાં આવતો હું આજે તમારી પાસે શાંતિ લાભ કરવા ચાહું છું. રાજા જનક કહે છે, હે મુને, આ બ્રહ્માંડમાં એક અખંડ ચિન્મય પરમ પુરુષ પરમાત્મા સિવાય બીજું કોઈ પણ નથી. તમે પોતે વિવેક દ્વારા આ તત્વને જાણ્યું છે અને પછી ગુરુ સ્વરૂપ પિતાના મુખે આને સાંભળ્યું છે. આનાથી વધીને બીજો કોઈ નિશ્ચય જાણવા યોગ્ય તત્વ નથી. હે મુનિકુમાર, તમે બાળક હોવા છતાં પણ વિષય ભોગોના ત્યાગમાં શૂરવીર હોવાના કારણે મહાન વીર છો.
તમારી બુદ્ધિ ચિરકાળ સુધી અચળ રહેનારા રોગરૂપી ભોગોથી પૂરી રીતે વિરક્ત થઈ ગઈ છે. હવે તમે વધારે શું સાંભળવા ઈચ્છો છો? હે બ્રહ્મન, જે પ્રાપ્ત કરવા યોગ્ય વસ્તુ છે તેને પૂર્ણ રૂપે તમે પ્રાપ્ત કરી લીધી છે. તમારું ચિત્ત પૂર્ણ કામ થઈ ગયું છે. તમે દ્રશ્ય વસ્તુ બાહ્ય વિષય તરફ દ્રષ્ટિપાત કરતા નથી, તેથી મુક્ત જ છો. હજી બીજું કંઈક પ્રાપ્ત કરવાનું કે જાણવાનું બાકી રહી ગયું છે? આ ભ્રમનો ત્યાગ કરી દો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.